ખાદી બજાર થી જય બોલે યુવા ગ્રુપ વિઘ્ન હર્તા તેર ફૂટ ઊંચી મૂર્તિ સ્થાપના કરવા માટે ભક્તો માં છે છેલ્લા સાત વર્ષ થી નેત્ર ગાંધી બજાર વિસ્તાર આવેલ સિદ્ધિ વિનાયક સોસાયટી જય બોલે યુવા ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે ત્યારે ચાલુ વર્ષે ગ્રુપ દ્વારા વિઘ્નહર્તાની તેર ફૂટ ઊંચી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે શાંતિભર્યા વાતાવરણમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે સાથે ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે તેર ફૂટ ઊંચી શ્રીજીની મૂર્તિએ ગણેશ ભક્તોમાં આકર્ષણ જમાવ્યું છે જય ગણેશ દર વર્ષની જેમ અમારું શ્રી ભોલેવા ગ્રુપ તરફથી ગણપતિનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે દર વર્ષની જેમ અમને છેલ્લા આજે સાત વર્ષ જેવા થવા આવ્યા છે અમારું ભોલેવા ગ્રુપ દ્વારા યુવાનો દ્વારા સૌ આયોજન કરવામાં આવે છે આ વખતે અમે ગણપતિની તેર ફૂટની પ્રતિમાની સ્થાપના કરી છે અને દસ દિવસ સુધી અમે આનંદ ઉલ્લાસથી ગણપતિની ઉજવણી કરીએ છીએ અને છેલ્લા દિવસે દસમા દિવસે શાંતિપૂર્વક માહોલમાં અમે ગણપતિની વિસર્જન કરીએ છીએ આનંદનો ઉત્સાહ આપણે વિસર્જનનો ઉત્સાહ આપણે શાંતિથી આપણે પૂર્ણ કરીશું